જય જોહાર જય આદિવાસી દોસ્તો દોસ્તો આજ રોજ દાહોદના થાનપુર તાલુકામાં ફરી આદિવાસી બધા એક થયા અને એક થઈને પોલીસ સ્ટેશન બાજુ જોવા લાગ્યા સામે ગેટ દેખાય છે એ પોલીસ સ્ટેશન છે ત્યાં આગળ એન્ટર થયા અમારા બધા આદિવાસી પબ્લિક અને અમારા વક્તાઓ કેમ કે સાત તારીખ એમને આપેલી કે સાત તારીખે અમને જવાબ જોશે તો ત્યાં જ એને એફઆઈઆરની કોપી માંગી તો કે એના ઉપર આદિવાસી આતંકવાદી પ્રવૃત્તિ એના પર કંઈ કેસ ના થાય એમ કે એના પર કઈ ના લાગે એટ્રોસિટી એક્ટ બી ન દાખલ થાય કે તો અમે કહેવા માંગીએ છીએ કે જ્યારે આદિવાસી સમાજનો માણસ જ્યારે મામૂલી ઝઘડો પણ મામૂલી ઝઘડો કરે ત્યાં પણ ડાયરેક્ટ એફઆર થઈ જાય અને આજે મંત્રી ગુજરાતના મંત્રી એવા બોલે કે આદિવાસી આતંકવાદી પ્રવૃત્તિ તમે કરો અને એના પર કેમ ગુનો ના લાગતો થાય આ અમારા આખા આદિવાસી સમાજ પર કીધું છે એને અને જો આ પર કાયદેસરની કાર્યવાહી ના થાય તો અમે આખો ચાર રાજ્યના આદિવાસી નહીં પણ પૂરા ભારતના આદિવાસી અહીંયા બોલાવીને અમે આના કાયદેસરની કાર્યવાહી કરાવીશું અને રહીશું અમે કોઈ પાર્ટી માટે નથી લડતા પણ અમારા સમાજ માટે લડીએ છીએ અમને પાર્ટીની કોઈ પરવા નથી કોઈ ઘણા લોકો કહે છે કે પાર્ટી માટે લોકો આવી રીતના કરી રહેશે કોઈ પાર્ટી માટે નથી કરતું પણ અમારા સમાજ પણ જો અમારા સમાજ સાથે ખોટી રીતે આવું કર્યું તો અમે ક્યારે સહન ના કરીએ ભલે મંત્રી હોય કે મંત્રીનો બાપ હોય કે અમારા કોઈ પણ માણસ હોય અમારા સમાજ સામે આવી રીતના ખોટી રીતે કરશે એને અમે ક્યારેય છોડવાના નથી

કોઈ સમાજ પર પણ વિરોધ નથી પણ આ શબ્દ બોલવા પર વિરોધ છે એવું નથી કે આ સમાજ બોલી ફક્ત ને વિરોધ

આવણિત નો કોઈ ઈપી એકીતા છે જો ને જીત તો કરતા આયા ઠીક છે ના પે ના ના માટે રોક્યો રિપોર્ટ પડી ગયો ના મત

સમાજ દ્વારા નામાંકરણ કરેલ છે પરંતુ અમુક આદિવાસી સમાજ ઘટના સ્થળે પહોંચતા ખબર પડે કે કોઈ અજાણ્યા દ્વારા રાત્રિના સમયે દબાણ કરેલું છે જેથી આદિવાસી સમાજ એ ચોક પર નાખી ગયેલ રેતી કપચી તથા સિમેન્ટનો માલ મટી સાફ સફાઈ કરતા હોય તે સમયે દેવગઢ બારીયા રૂટથી આવતા રાજ્ય સરકારના પંચાયત મંત્રી બચુભાઈ ખાપડ તારીખ ઓગણીસ બાર બે હજાર ચોવીસના રોજ સાંજે પાંચ વાગ્યાના સમયે અચાનક આવી જ સાફ સફાઈ કરતા આદિવાસી સમાજના ગણ વિશે અચાનક ઉશ્કેરા જઈ આતંકવાદી પ્રવૃત્તિ જેવા જાતિ ભાષાના શબ્દોનો ઉપયોગ કરી આદિવાસી સમાજની

માનસિંહભાઈ બચિયાભાઈ જાતે પસાયા તેમજ સુમનભાઈ કૃષ્ણાભાઈ જાતે ડામોર વિગેરે ના હોય અરજીના કામે તેમની પૂછપરછ કરીને તેમનો જવાબ લેતા તેઓ તેમના જવાબ લખાવાની હોય જેમાં તેઓ જણાવે છે કે ઓગણીસ બાર બે હજાર ચોવીસના રોજ બારિયા ચોકડી ખાતે વહી સવારે ચાર કલાક ચારથી પાંચના સમયગાળા દરમિયાન ગુરુ ગોવિંદ ચોક ખાતે કોઈ અજાણ્યા એસીમો દ્વારા જબરજસ્તી

네한